સુરતના અંત્રોલી ગામે પૈસાની લેતી દેતીને લઈને ફાયરિંગની ઘટના બની છે. મહત્વનું છે કે પ્રવીણ નામના શખ્સે ભૂરી ફળિયામાં એક વ્યક્તિ પર ફાયરિંગ કર્યું છે. તો પ્રવીણ જીગર વાસફોડિયા નામના યુવક પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. તો પૈસાની લેતી દેતીમાં ફાયરિંગની આ ઘટના બની છે. પ્રવીણે યુવકના કાકા પાસેથી લેતી દેતીને લઈને ભત્રીજા પર ફાયરિંગ કર્યું છે. પોલીસે તમામની પૂછપરછ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના અંત્રોલી ગામની આ ઘટના, જ્યાં પૈસાની લેતી દેતીને લઈને ફાયરિંગ થયું છે. પ્રવીણ નામના શખ્સે ભૂરી ફળિયામાં જઈને એક વ્યક્તિ પર ફાયરિંગ કર્યું છે. ત્યારે સમગ્ર મામલાને લઈને હવે પોલીસે તપાસ હાથ ધરી છે. પ્રવીણે જીગર વાસફોડિયા નામના યુવક પર ફાયરિંગ કર્યું છે.
બનાવની હકીકત એવી છે કે જે ફરિયાદી છે ઈશ્વર રમેશભાઈ વાંસફોડિયા કરીને ફરિયાદી છે. એમની ફરિયાદ એમણે હકીકત એવી લખાવેલી છે કે એમને કોઈ પૈસાની લેતી દેતી બાબતે અગાઉ ખટરાક અને માથાકૂટ થયેલી અને ફરિયાદી પોતે ઓલપાડ રહે છે અને તેના માતા પિતાને મળવા માટે અંત્રોલી ગામે આવેલ અને એ દરમિયાનમાં સામેવાળા દુર્ગેશ રાજભર, પ્રવીણ, સતીશ, કાર્તિક, રોહિત અને તેજસ આ લોકો વરના અને બ્રેઝા અલગ અલગ બંને ગાડીઓ લઈને આવેલા અને એની સાથે માથાકૂટ કરેલી અને માથાકૂટ દરમિયાનમાં એણે પોતાની પાસેથી રહેલ ગેરકાયદેસર હથિયારમાંથી ફાયરિંગ કરી અને જાનલેવા ફરિયાદી પર હુમલો કરેલો. આમ બંને આરોપીઓનો પૂર્વ ઇતિહાસ જોવા જઈએ તો તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને એમને અગાઉ પણ અલગ અલગ પ્રકારના ગુના દાખલ થયેલા છે. ફરિયાદ દાખલ કરીને આગળની તપાસ પીઆઈ શાહ સંભાળી રહ્યા છે.